કેશોદ તાલુકામાં આગોતરી મગફળીના વાવેતરમાં ઘટાડો. કેશોદ તાલુકામાં ગત વર્ષે અડધા ચોમાસામાં વરસાદ ન થતા પાણીની ખેંચના કારણે હાલના વર્ષે છેલ્લા ત્રણ વર્ષની સરખામણીએ આગોતરી મગફળીના વાવેતરમાં ચાર ગણો ઘટાડો જોવા મળી રહ્યો છે. કેશોદ તાલુકામાં વરસાદ બાબતે જોઈએ તો છેલ્લા ચાર વર્ષથી ચોમાસાની શરૂઆતમાં જ મોટા ભાગે વાવણી લાયક વરસાદ થયો છે. ત્રીજા વર્ષે દસમી જૂનથી વરસાદ શરૂ થયો હતો. બે વર્ષ પહેલા પંદર જૂનથી વરસાદ શરૂ થયો હતો. ગત વર્ષે બાર જૂનથી મેઘરાજાનું આગમન થયું હતું. છેલ્લા ત્રણ ચાર વર્ષથી ચોમાસાના પ્રારંભ પહેલા મેઘરાજાનું આગમન થતું આવ્યું છે. પંદરમી જૂન પહેલા વરસાદ થયો હતો, જ્યારે હાલના વર્ષે પંદર જૂન બાદ પણ મેઘરાજાનું આગમન થયું નથી. ગત વર્ષે બાર જૂનથી મેઘરાજાનું આગમન થયું હતું. હાલના વર્ષે મેઘરાજાના આગમનના કોઈ એંધાણ જોવા નથી મળતા. ત્યારે આગાહીકારોની આગાહી મુજબ વીસમી જૂન પહેલા વરસાદ થાય તેવી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. અહેવાલ ગોવિંદ હડિયા.